હેલો, જો અમારી સ્કૂલમાં આજે ગણપતિ પધરાવ્યા છે અને ગણપતિ સ્પર્ધા છે. વિદ્યાર્થીને, બાળકોને છે ને માટીના ગણપતિ બનાવીને સ્કૂલે લાવવાના હતા અને પછી ડ્રોઈંગ કલર કરવાનું છે. તો અમારા હેપી બેનને બધું હારે હાર જોઈએ ને હેપી? બોલાવો બધા. હેલો. હા, શું છે? શું છે? અહીં અહીં સામું જઈને બોલો, આ શું છે? હા, જો અમારે હેપી બેન કેવું બોલે છે, ગણપતિ દાદા, અને એનું ડ્રોઈંગ કલર કરે છે ને હેપી? હા, કરો. હાલો, માટીના બનેલા ગણપતિ દાદા છે અને હેપી બેન એમાં કલર બનાવીને પૂરે છે. જો, એની પાછી કરિયાદું ને કમ્પ્લેનું ચાલુ જ હોય. સરસ મજાની બાળકો મહેનત કરે છે. જુઓ, ગણપતિ બનાવ્યા છે અને એને કલર કરે છે. બાળકોની મહેનત ખૂબ સારી છે. જો, અહીંયા સરસ મજાનું જો સ્થાપના કરેલી છે અને અહીંયા શિવલિંગ, આ ગણપતિ, જો આ ગણપતિ દાદા છે, એને આમાં બેસાડવાના છે, પધરાવાના છે. અને અહીંયા બધા બાળકો જો ગણપતિ માટીના બનાવેલા છે, કલર કરે છે. આ અમારા ગણપતિ પધરાવેલા છે.
2 મિનિટ ઉપર આમ.